હેલો ગાઈસ, સ્વાગત છે તમારા બધાયનું અમારા મસ્ત મજાના એક નવા બ્લોગમાં.
ગાઈઝ, મારા મારા મસ્ત
કેમ છો બધાય?
બધાય ઓકે, તમે બધા મજામાં જ હશો.
I hope કે તમે બધાય મજામાં છો. અમે પણ મજામાં જ છીએ.
છે
તો અમે અત્યારે જઈએ છીએ જાંબુવતી ગુફાએ.
રહ્યા
તો ચાલો, તમે પણ અમારી સાથે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
લેજો.
વિડીયોમાં બહુ મજા આવવાની છે.
જો તે છે
તો ચાલો, હવે ત્યાં જઈને જ મળીએ.
થોડીક વારમાં લાઈક કરી દો, શેર કરી, સબસ્ક્રાઇબ કરી દેજો.
તો જો ગાઈઝ, અમે અહીંયા જાંબુવતી ગુફાએ આવી ગયા છે. તો ચાલો, તમને પણ બતાવું ગુફાએ. તો ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
હાલો નંબર થાય નીચે
હાલો, પણ જાય જ છે.
નીચે જોતું એકદમ એના પગથિયા એકદમ ઓલા છે, દોરી પકડો.
જો જો, અહીંયા માથામાં લાગે ને. હાલે, જોઈએ હું તો જો.
મજા આવશે મમ્મા પપ્પા.
તો જો ગાઈઝ, અહીંયા અમે ગુફાની અંદર આવી ગયા છે.
હાથી.
હાલ આમ જતા બેન વાવ ભેગો ફોટો પાડ. હાલ આવતા ચાલો.
ખાલી પડી હો બાપુ, ખાલી પડી ગયું, પાણી નથી.
મારો ઠેક ખાલી જોઈ ને તે
હું ઠેક મારીને તો મારી પછી ફોન તમારા ઉપર ચાલુ થાય.
ક્યાં અહીંયા સીધું સોમનાથ રસ્તો નીકળે છે, દ્વારકા નીકળે.
બધા વીક લાગે. હા, પૈસા દે, પૈસા તો
એમાં કાઢ લે પણ
હાલો હવે હાલો,
તું ના પડશે, તું મને મૂક દે, હું આરામથી
પકડજો.
ઝીલી લ્યા કોક ઉપર
આ ના જીલે, સાંભળો, ઉપર ની તો પડવા ના દે ને.
મમ્મી, પાણી પડે.
ઉપર ને પડવા દે, પણ કોક મારા જેવો હોય.
તમે જે ઓલી ના બચાવી શકે ના હું બચાવે?
મમ્મા, ફોટો પાડી. મમ્મા, શું બનાવે તમકો?
બસ સ્પીડ ઘટાડી દે.
અમારે બનાવો.
હા, ઘટાડી નાખી, મને લાગતું ના આમાં સ્પીડ ને
આમ સીધી જોઈને બેસો, આમ સામે જાય વિડીયો દેખા.
હા,
ઉપર જ ઘટાડી દઈએ કે એક રેશન
ઓલી ઘડા અહીંયા અહીંયા અહીંયા
ઓલા જગ્યા ઉપર બેસ.
કાર્ડમાંથી નામ ઓછું,
અહીંયા અહીંયા
એમ જ કહી દઈએ કે એક રેશન કાર્ડમાંથી નામ ઓછું.
આમ
સ્માઈલ
આમ ઊંચું જો ચાલીએ.
સ્માઈલ.
બસ બની ગયું.
હવે
બની ગયું. પછી મોટું બનાવ મારે.
ચલો ગુફામાં જઈ આવું. હું દ્વારકા પહોંચી જાઉં ને અહીંથી.
હો
કે દ્વારકા ક્યાં ભડકેશ્વર નીકળશે કે પંચકુઈએ?
પાછળ પાછળ બાપુ ના
હે, બાપુના આશ્રમે નથી જવું, બાપુને આવવું પડે મારા આગળ. આશ્રમે હું ના જાઉં.
મમ્મી,
ભાગો ક્યાં ભાગો?
કઈ બતા એ સોમનાથ વાળો હા
ના ભાઈ ના, આગળથી બંધ છે, બંધ છે.
ના ભાઈ ના, લત મારો દરવાજો, લત મારો દરવાજો છે.
તું મારીને દરવાજા કર.
આમાં નાનકડો હતો તે અહીંયાથી અપડાઉન કરતો, તમને શું ખબર?
હા, એ મને કેતા મારા દાદા, મારા દાદા કેતા, મારા દાદા એ જ કેતા.
વાત થતી ને તમારા દાદાને ને હિરણભાઈ બહુ જલસા કર્યા છે.
કર લે દર્શન.
આ પાણી આવવાનું કારણ
લો લાવ મામા.
કંઈક તો હશે ને ભાઈ, કંઈક તો હશે ને.
એ જો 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 જો.
મીઠું પાણી હશે પાછું.
ઓ
હા, પાણી મીઠું હશે.
આપણે બે જાય અંદર.
મીઠું જ આવે વાળ છે. વાળ. ઓલા બીજા ઝરણાવાળા કે અહીંયા આવો અને અહીંયા તમારે
મામા, પાણી નાખું? નાખો એકમાં પાણી. યાર વચ્ચે યાદ મીઠી છે. આવો જ હોય ને. હું જાઉં નીચે, તમે જાઓ જેલમાં. હું જાઉં ખીચે, તમે બધી જાઓ છેચે ખીચે. હું જાઉં જેલમાં, તમે બધી જાઓ ખીચે.
તો જો ગાઈઝ, અહીંયા ગુફાની અંદર આવી ગયા, દર્શન કરી લીધા, હવે જાય છે ઉપર પાછા. તો આવી રીતના છે ગુફામાં.
રામ
હા, બસ.
મારું દીદી વાત દેવા બજાર ખા છે. એક બે ચાર. હું પાછો
અહીંયા બી હાઈ ને આપી દે.
હા, પાટો. આ લેવલો અલે મામા ચલો.
શું છે એનું? તો જો ગાઈસ, અમે આવી ગયા હવે જાંબુવતી ગુફાએથી. અને ચાલો હવે આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને જો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એ પણ કહેજો કે તમને મારા વિડીયો કેવા લાગે છે. તો ચાલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.